નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
લોનના નામે છેતરપિંડી આચરનાર કોલ સેન્ટર ઝડપાયાનો મામલો સામે આવ્યો છે. એસીપી મયુરસિંહ રાજપૂતે નિવેદન આપ્યું છે. સાયબર ક્રાઇમને ખાનગી બાતમી મળી હતી. વિન્ટેજ કોલોનીના મકાનમાં કોલ સેન્ટર ચાલતું હતું. દરોડા પાડી સ્વયં રાઉત, અંશ પંચાલ અને સ્નેહ પટેલ મળી આવ્યા હતા. આ લોકો વિદેશના નાગરિકોને કોલ કરી છેતરપિંડી આચરતા હતા. અમેરિકાના નાગરિકોને પ્રી ક્વોલિફાય લોનનો ટેક્સ્ટ મેસેજ કરતા, જે રસ બતાવે તેમના પાસે ત્રીસ ટકા કમિશન માંગતા. અમેરિકામાં બેંકોની ઝટકમારીનો આ ટોળકી લાભ ઉઠાવતા હતા. અમેરિકામાં પહેલા એકવાર લોન મળી જાય, બાદમાં ડોક્યુમેન્ટ્સ નિહાળી લોનનો નિર્ણય લેતા. આ પ્રક્રિયાનો આ ટોળકી લાભ લેતા. પહેલા અમેરિકન લોકો પાસે ત્રીસ ટકા કમિશન મેળવી લેતા, હવાલા મારફતે આ નાણાં મેળવી લેતા અને આરોપીઓનો ચાર દિવસના રિમાન્ડ મેળવી લીધા છે. બે મહિનાથી આ સ્થળે કોલ સેન્ટર ચલાવતા હતા અને અત્યાર સુધી એંસી લોકોને છેતર્યા હોવાનું સામે આવ્યું છે. ઘણા ટેલિગ્રામ ગ્રુપ મારફતે ગ્રાહકોના ડેટા મેળવતા હતા. એક વ્યક્તિનો ડેટા સો રૂપિયામાં લે વેચ કરતા હતા. આ કેસને સંલગ્ન કેસ છાણીમાં નોંધાયો છે. સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ કરવામાં આવી છે.
જી સર, આજે કોલ સેન્ટર પકડાયું છે ઇન્ટરનેશનલ લેવલે ફ્રોડ થયું છે, શું રેડ કરવામાં આવી?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમી મળેલ કે જેમાં ફિફ્ટી વન વિન્ટેજ બંગલોઝ તરસઠ માં ખાનગી કોલ સેન્ટર ચાલતું હોય અને તેમાં અ, વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળેલ. જે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ, જેમનું નામ છે સ્વયં અરુણ રાઉત, ઉંમર વર્ષ બત્રીસ, અભ્યાસ ઈસી એન્જિનિયરિંગ, સ્નેહ પટેલ, અંશ પંચાલ. ત્યાં ત્રણ લોકો ત્યાં હાજર હોય અને તેઓ દ્વારા તેમના એક લેપટોપમાંથી અને છ ફોનમાંથી અલગ અલગ વિદેશી નાગરિકો સાથે છેતરપિંડી કરવાની, એમની સાથે અ, ની સ્ક્રિપ્ટેડ ટેલિકમ્યુનિકેશન કરવાની, તે બાબતેની તમામ વસ્તુઓ ત્યાંથી મળી આવેલી. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પચાસ ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ. અ, જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ કેસમાં અ, જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક, બેઝિકલી યુએસએના, જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એમને ત્રીસ ટકા કમિશન આપવું પડશે. તેમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે, લોન એમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી. વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂપહોલ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા, જેમાં યુએસમાં જે બેંક્સ છે જેમાં majorly JP Morgan Chase bank, U S bank અને વેલ્સ ફાર્ગો બેંક, ત્યાં જે બેંક્સ છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે, જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય, એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે બેંક્સ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ જો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિટેક્ટ કરવામાં આવે છે. તો જે માણસો છે, જે આરોપી છે, તે આ બાબતેનો લૂપહોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા. જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરાવવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ, એના ક્રેડેન્શિયલ્સ ને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા. તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે, બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે, જેમાં એક રિચીઝ ગ્રુપ છે, એક A K forty seven backup group છે. તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતેની વધુ તપાસ જારી છે. આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મળેલા છે અને તેની સઘન પૂછપરછ જારી છે.
કેટલા દિવસ, કેટલા સમયથી ચાલતું હતું?
Subscribe now and press the bell icon. Never miss an update.